મહેસાણા રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાં વૃક્ષ ગણતરી બે હજાર પચીસ અંતર્ગત વૃક્ષોની ગણતરી શરૂ કરવામાં આવી છે. નાયબ વન સંરક્ષણ અને મદદનીશ વન સંરક્ષણ તેમજ સામાજિક વનીકરણ વિભાગના માર્ગદર્શન હેઠળ વૃક્ષ ગણતરી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત મહેસાણા તાલુકાના ગામોમાંથી રેન્ડમ સેમ્પલિંગ પદ્ધતિ દ્વારા પસંદગી પામેલા ગામોમાં વૃક્ષ ગણતરી કરવામાં આવશે. ખેરાલુ વન વિભાગ અધિકારી બીજી કાલરના માર્ગદર્શન હેઠળ વન અધિકારી આશાબેન ચૌધરી સહિતની ટીમ દ્વારા વૃક્ષ ગણતરી શરૂ કરવામાં આવી છે. વડનગર વન વિભાગ અધિકારી ભારતીબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ વડનગર શહેર અને તાલુકામાં વૃક્ષ ગણતરીની કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. સતલાસણા વન વિભાગ અધિકારી ટીજે વાદા સહિત વન કર્મચારીઓ પણ વૃક્ષ ગણતરીમાં જોડાયા છે. ત્યારે વૃક્ષ ગણતરી સ્થાનિક સરપંચ, તલાટી અને સ્થાનિક લોકોની મદદથી સ્થાનિક સર્વે નંબરોની ઓળખ કરીને વૃક્ષોની ગણતરી કરવામાં આવી રહી છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
અ, મારું નામ Desai Nipasha, Range Forest Officer, Social Forestry, Mehsana. અ, અમે અ, આ વર્ષે વ- વૃક્ષ ગણતરી બે હજાર પચીસનું આયોજન કર્યું છે, જેમાં હેડ ઓફિસ ગાંધીનગરથી અમને અ, સમગ્ર તાલુકામાં પાંચ ટકા રેન્ડમ સેમ્પલિંગ પ્રમાણે પાંચ ગામો સિલેક્ટ કરીને આપેલા છે. એ ગામમાં અમારી વનપાલ અને વનરક્ષકની જે ટીમ છે એ ગામના સરપંચ અને તલાટીકમ મંત્રી સાથે સહયોગ સાધી અને સૌ પહે સૌપ્રથમ ગામનો નકશો મેળવશે અને ગામના તમામ સર્વે નંબર આઈડેન્ટિફાઈ કરી અને કોઈ એક જ દિશામાં, ફોર એક્ઝામ્પલ પૂર્વથી પશ્ચિમ કે ઉત્તરથી દક્ષિણ, કોઈ એક દિશાની અંદર વૃક્ષ ગણતરીની શરૂઆત કરશે. એમાં એ લોકો તમામ વૃક્ષોની ગણતરી કરી અને એ અ, જે પત્રક છે વૃક્ષ ગણતરીનું એ અ, અંતે સરપંચ અને તલાટીને સુપ્રત કરશે. લાસ્ટ ટાઈમ આ એક્સરસાઇઝ બે હજાર વીસ એકવીસની અંદર કરવામાં આવી હતી અને અત્યારે જે એક્સરસાઇઝ કરવામાં આવશે એનો જે પણ ડેટા આવશે એને લાસ્ટ ટાઈમ જે સેન્સસ હતું એની સાથે કમ્પેર કરવામાં આવશે અને એના હિસાબથી આખા જિલ્લાની અંદર ટ્રી આઉટસાઇડ ફોરેસ્ટ એરિયા, એટલે કે વન વિભાગની જમીન સિવાયનો જે વિસ્તાર છે એમાં કેટલું વન આવરણ વધ્યું છે એનો એક ડેટા જાહેર કરવામાં આવશે. હવે આના ડાયરેક્ટલી બેનિફિટ શું છે અને ઇનડાયરેક્ટલી બેનિફિટ શું છે? તો ડાયરેક્ટલી બેનિફિટ એક તો એ છે કે અમારો સ્ટાફ જેટલી બી જગ્યાએ સેન્સસ કરે ત્યાં આગળ વૃક્ષારોપણ છે અને સાથે સાથે વૃક્ષો પ્રત્યે કેવી રીતે સંવેદનશીલતા કેળવવી એના અ, પ્રત્યે લોકોને અવેર કરે છે. સાથે સાથે જિલ્લાની અંદર છેલ્લા પાંચ વર્ષોની અંદર વૃક્ષોની જાળવણી કેટલી થઈ છે એનો એક ડેટા આપણને મળશે, જેથી આપણે એનાલિસિસ કરી શકશું કે ભવિષ્યમાં કઈ કઈ જગ્યાએ વૃક્ષારોપણ વધુ કરી અને આપણે ગ્રીન કવર વધારવાની જરૂર છે. અને બીજો ઇનડિરેક્ટલી બેનિફિટ એ પણ છે કે ભવિષ્યલક્ષી આયોજન માટે અમને જેટલી બી અ, પડતર જમીન હશે કે જ્યાં આગળ વાવેતર થઈ શકે છે એ અમે આઈડેન્ટિફાઈ કરી શકશું વૃક્ષ ગણતરીના માધ્યમથી.
આશરે કેટલો સ્ટાફ આ વૃક્ષ ગણતરીમાં જોડાશે?
ઓકે, તો અ, જેમ કે પાંચ અ, ગામ છે, તો દરેક ગામની અંદર અ, એક ટીમની અંદર પાંચ પાંચ લોકો છે. આ થઈ ખાલી મહેસાણા તાલુકાની વાત. એ રીતે મહેસાણાની અંદર ટોટલ આઠ રેન્જ છે. એમ દરેક રેન્જની અંદર, ફોર એક્ઝામ્પલ, મહેસાણામાં સો ગામડા છે, તો એના પાંચ ટકા રેન્ડમ સેમ્પલિંગ પ્રમાણે પાંચ ગામ લીધેલા છે. એમ દરેક આઠ રેન્જની અંદર જેટલા ગામ છે એ પ્રમાણે પાંચ ટકા રેન્ડમ સેમ્પલિંગ થઈને અરાઉન્ડ હંડ્રેડ જેટલો સ્ટાફ ઇન્વોલ્વ થશે.